ચલો વિદ્યાર્થી મિત્રો, વર્તમાનની અંદર તાજેતરમાં ઇકોતેરમાં નેશનલ ફિલ્મ એવોર્ડ્સની શાનદાર જાહેરાત થઈ ચૂકી છે. Seventy one National Film Awards, okay, awarded for best of Indian cinema in two thousand twenty three, એટલે કે બે હજાર ત્રેવીસની અંદર ભારતીય સિનેમા માટેની જે પિક્ચર કહી શકાય એના માટેના એવોર્ડ છે બે હજાર ત્રેવીસ માટેના. ઓકે, એવોર્ડ કોના દ્વારા આપવામાં આવશે? Awarded by National Film Development Corporation of India, presented by, આ ભારતના રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ આપવામાં આવશે. Okay, announced on first August two thousand twenty five, એટલે કે પહેલી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેરાત થઈ. સાઇટ ન્યૂ દિલ્હી, એટલે કે સ્થળ નવી દિલ્હી. ઓકે, એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની જાહેરાત. Best Hindi film Kathal a Jackfruit Mystery, એના ડિરેક્ટર હતા યશોવર્ધન મિશ્રા. બેસ્ટ એક્ટ્રેસ એટલે કે શ્રેષ્ઠ અભિનેત્રી રાની મુખર્જી, film Missus Chatterjee versus Norway. Okay, best actor Shahrukh Khan and Vikrant Massey. Shahrukh Khan અને વિક્રાંત મેસી. શાહરૂખ ખાનને ફિલ્મ જવાન માટે અને વિક્રાંત મેસીને ફિલ્મ ટ્વેલ્થ ફેલ એટલે કે બાર નાપાસ. ઓકે, બેસ્ટ ફીચર ફિલ્મ એટલે કે શ્રેષ્ઠ ફિલ્મ બાર્થ ફેલ, બારમું નાપાસ, એના ડિરેક્ટર હતા Vidhu Vinod Chopra. Best direction The Kerala Story, director Sudipto Sen. Okay, સંપૂર્ણ મનોરંજન આપતી બેસ્ટ પોપ્યુલર ફિલ્મ રોકી ઓર રાની કી પ્રેમ કહાની, ડિરેક્ટર હતા કરણ જોહર. બેસ્ટ કોરિયોગ્રાફી તરીકેનો રોકી ઓર રાની કી પ્રેમ કહાની, choreographer Vaibhavi Merchant. Best cinematography The Kerala Story, cinematographer Prashantanu Mahapatra. Okay, best supporting actress Janki Bodiwala, film Vash. Okay, Urvashi ફિલ્મની અંદર ધ્યાન રાખજો, બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસ તરીકે ફિલ્મ વશની અંદર આપણા ગુજરાતી અભિનેત્રીની વાત છે. વશ ફિલ્મ પણ ગુજરાતી ફિલ્મ છે, જેનો નેક્સ્ટ સેકન્ડ પાર્ટ પણ આવી રહ્યો છે, ધ્યાન રાખજો. એટલે ખાસ આના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીશું. બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસ એટલે બેસ્ટ સહાયક અભિનેત્રી જાનકી બોડીવાલા ફિલ્મ વશ માટે. ઓકે, ધ્યાન રાખજો. ઉર્વશી ફિલ્મ, બીજી એક ફિલ્મ છે ઉર્વશી અલોઝુકુ. ઓકે, ફિલ્મ ધ્યાન રાખજો, ઉર્વશી ફિલ્મ ઉલોઝુકુ, ધ્યાન રાખજો. બેસ્ટ કોસ્ચ્યુમ અને મેકઅપ સેમ બહાદુરને. Best female playback singer Shilpa Rao, film Jawan.
Best male playback singer P V N S Rohit, film Baby. Best music direction વાથી, તમિલની અંદર. ઓકે, ધ્યાન રાખજો. રાષ્ટ્રીય સામાજિક અને પર્યાવરણીય મૂલ્યોને પ્રોત્સાહન આપતી best feature film Sam Bahadur. Animation, visual effect, gaming અને કોમિકમાં બેસ્ટ ફિલ્મ હનુમાન, તેલુગુ ભાષાની અંદર. Best music direction, background music Animal. Okay, તો એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની જાહેરાત એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ થઈ, પણ આ બે હજાર ત્રેવીસના આધારે આ એવોર્ડ આપવામાં આવે છે. ખાસ આ ધ્યાન રાખવાનું થશે. ઓકે, આઈએમપી છે, એકાદ પ્રશ્ન પૂછાવાની સંભાવના છે, ધ્યાન રાખજો. જય હિન્દ.